તમે જોઈ લો, જે પ્રકારે ત્રીસ વર્ષ ભારતીય જનતા પાર્ટીનું શાસન હતું, એમણે શું આપ્યું? આજે ભારતીય જનતા પાર્ટીના રાજમાં આજે શાળાઓમાં શિક્ષકો નથી, શાળાઓ નથી, આજે નકલીની ભારમાળા છે, આજે નકલી કચેરીઓ પકડાય છે, નકલી જજો આખી આખી નાખી કોર્ટો પકડાય છે, તમામ જગ્યાએ નકલીની ભરમાળા છે. અને એક બાજુ કૌભાંડો કેટલા થાય છે. હમણાં મનરેગા જેવા મનરેગામાં ભાજપ અને કોંગ્રેસ સાથે મળીને કરોડો રૂપિયાના કૌભાંડો કરે છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીની આ ભય, ભ્રમ અને ભ્રષ્ટાચાર વિરુદ્ધની અમારી લડાઈ છે. આજે જે ગુજરાત જોડો અભિયાન અમારો છે, એમાં તમામ ગુજરાતના યુવાનોને, એ ચાહે કોઈ પાર્ટીમાં હોય કે પાર્ટીમાં ન પણ હોય, એવા તમામ યુવાનોને હું અપીલ કરું છું, આ ગુજરાત જોડો, આમ આદમી પાર્ટીની ગુજરાત જોડો સદસ્ય અભિયાન છે, એમાં સૌ જોડાવો અને આવનારા દિવસોમાં તાલુકા, જિલ્લા હોય કે આવનારી વિધાનસભામાં આપણે બધા સાથે રહીને એક પરિવર્તન લાવીએ.
ચૈતરભાઈ, આમ આદમી પાર્ટી ઉપર લોકો વિશ્વાસ શું કામ કરે? કેમ કે બે જેટલા ધારાસભ્યો તૂટી ગયા છે, રાજીનામું આપી દીધું છે, તો લોકોનો વિશ્વાસ પણ તૂટતો હોય છે રાજીનામા ધારાસભ્ય તૂટતા હોય છે.
તમે આજે વિધાનસભાની કામગીરી જોઈ શકો છો. આજે મજબૂત વિપક્ષ તરીકે આમ આદમી પાર્ટી છે. આમ આદમી પાર્ટી એ ગુજરાતના તમામ વર્ગ હોય, ચાહે આદિવાસી હોય, દલિત હોય, વંચિત હોય, પીડિતો હોય, આઉટસોર્સિંગના કર્મચારીઓ, ફિક્સ પેના કર્મચારી હોય, યુવાનોની રોજગારીની બાબત હોય, શાળાના શિક્ષકોની બાબત હોય, સ્કોલરશીપની બાબત હોય કે મનરેગા જેવા ભ્રષ્ટાચારોની બાબત હોય, આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હર હંમેશ લડ્યા છે. અને આજે એક બે ધારાસભ્ય ભૂપતભાઈના જવાથી ત્યાં અમારા મજબૂત ધારાસભ્ય ગોપાલભાઈ ચૂંટાયા છે. ઉમેશભાઈને આજે પાર્ટીમાંથી એમણે સસ્પેન્ડ કર્યા છે, કેમ કે પાર્ટીથી એમને કોઈ પણ નાની મોટી નારાજગી હોય એમના શીર્ષ નેતૃત્વ સાથે એમણે વાત કરવી જોઈએ, જે એમણે વાત નથી કરી અને બારોબાર એમની નારાજગી વ્યક્ત કરી છે, જે બદલ એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. એટલે તમે જોઈ શકો છો, આજે યુવાઓ આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહેલા છે અને લોકો જોઈ ચૂક્યા છે, ભાઈ કોંગ્રેસ કંઈ કરે એવી નથી, હવે આમ આદમી પાર્ટી પર જ ઉમ્મીદ છે અને અમે પૂરી તાકાતથી ગુજરાતની જનતાને ન્યાય આપવાનું કામ કરીએ છીએ.
પણ તમે કૌભાંડની વાત કરી, તમારી પક્ષની અંદર બે ફાંટા છે, જે કરસનદાસ ભાદરકા એવું કહે છે કે સમાજ સમાજ કરે છે અને તમે ક્યાંક જે મનરેગા કૌભાંડ છે ઉજાગર કરી રહ્યા છો, તો આવું કેમ છે?
મનરેગા કૌભાંડ, મનરેગા યોજનાનો હેતુ ગ્રામ્ય વિસ્તારમાં, સરહદી વિસ્તારમાં, આદિવાસી વિસ્તારોમાં જેમને રોજગારી નથી, જેમનું જીવન એકદમ કથળેલું છે, એવા બિનકુશળ શ્રમિકોને પોતાના ગામમાં જળ સંચયના, લેવલિંગના અને માટી મેટલના કામો કરીને ત્યાં ત્યાં સો દિવસ રોજગારી આપવાની યોજના છે, જેના થકી ગરીબો પોતાના બાળકોને ભણાવી શકે છે, એમનું ભરણ પોષણ કરી શકે. આવી યોજનામાં ભારતીય જનતા પાર્ટીના મંત્રી, એમના નેતાઓ અને કોંગ્રેસના નેતાઓ સાથે મળીને જો કૌભાંડ કરે ત્યારે એ ભ્રષ્ટાચાર એ કોઈ જ્ઞાતિ જ્ઞાતિનો ભ્રષ્ટાચાર નથી, કોઈ વ્યક્તિ વિશેષનો અમારે વિરોધ નથી કે કોઈ જ્ઞાતિનો અમારે વિરોધ નથી, પણ જે પણ લોકોએ ભ્રષ્ટાચાર કર્યો છે એવા તમામ લોકો પર કાર્યવાહી થાય એ અમારી માગણી છે.